રામ રામ સભી કો, back to another vlog. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે આવી છીએ આઈટીઆઈ ને આઈટીઆઈ શું કરવાનું હે, ઘડિયાળ બનાવવાનું હતું, બન્યું કે નહીં ખબર નહીં. આ વેલ્ડર ટ્રેડ બધા બેઠા. હેલો ગાઈસ, અત્યારે આપણે ગૌશાળા સાઈડ આવ્યા હતા. અહીંયા ગામમાં ટાંકો બને પાણીનો જ. આપણી સિમેન્ટની ગયું મશીન. હેલો ગાઈસ, અત્યારે આપણે લીમડા પર હોઈ ગયા છીએ. લીમડો સો હું ગાડીઓ ચડી નથી શકતો. ક્યાં ગયો? ઓરે તો ના ના, અહીંયા રીલ શૂટ કરે છે કોક. જોઈ લે, સાયન્ટિસ્ટ નો છોરો છે.
થયું થયું.
સાયન્ટિસ્ટ કરે ભાઈ, આપણે ટ્રાય કરી.
ફોન ડૂબાડો અંદર.
આનું કારણ શું છે તમે કમેન્ટમાં જણાવો. આ કમેન્ટમાં તમે જણાવો કેવી રીતના આમ થાય છે. હજી એક વાર જોઈએ. અમે તો ખબર હે. અરે આનામાં તો આંગળી અડી ગઈ. હવે જોજે,
ફોન ના અંદર રાખ, બધા જ દેખાય.
નવરાવી દીધો પાણી સીધા. હે
બાપુ બાપુ જ રહો હવે.
હું ને સાહિલ ઠાકોર આયા હતા રીલ બનાવવા માટે ઇન્સ્ટાગ્રામની. આ બગીચામાં આયા અહીં. આવો અંજારનો બગીચો. રીલ બનાવીને અમે નીકળી ગયા અહીં. હવે જાય આઈટીઆઈ ડાયરેક્ટ. હા, તેડવા આવી ગયો એને ભાવેશ જોવા. રીલો સાહિલ ઠાકોરે ઘણી બનાવી, દસ પંદર એને બનાવી. મેં તો ખાલી બે ચાર જ બનાવી. ભલે પંદર તો નહીં, આઠ દસ તો ફાઇનલ જ. બગીચો. હવે ડાયરેક્ટ જાય આઈટીઆઈ. અરે હવે હોન્ડા આવ્યું તો જાય ડાયરેક્ટ આઈટીઆઈ. હેલો ગાઈસ, અત્યારે હવે આઈટીઆઈ રૂમ અંદર બેઠા હતા ને ઉમાં તો આપણે બોલીને આગી એટલે આટો આપણે વોઇસ ઓવર કર્યો છે. કાંઈ હુજતું નથી. તમારા ભાઈ આ ટેટુ દોર્યા. તે શું કરે કે સ્ટાર વિકાસ ડાંગર આજે હે હેપી બર્થડે. હેલો ગાઈસ, તમને આપણો બ્લોગ જોવાની મજા આવી તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી રાખજો, બેલ આઇકન ઓન.